અમારી Saurashtrana Sanskar News ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો પળે પળના સમાચાર.
શિક્ષણ જગતમાંથી એક ભાવસભર સમાચાર સામે આવ્યા છે. મથાવડા ગામની શૈક્ષણિક સંસ્થામાં શિક્ષકશ્રી જીવનભાઈ સોલંકીના વિદાય સમારંભનું ભાવપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભમાં મથાવડા ગામના સરપંચશ્રી, શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષશ્રી તેમજ મથાવડા હાઈસ્કૂલના શિક્ષક સ્ટાફગણ ધર્મેન્દ્રભાઈ, વિશાલભાઈ અને રાહુલભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મથાવડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી વલ્લભભાઈ જાંબુચા, ઉપાચાર્યશ્રી મંજીભાઈ દિહોરા સહિત સમગ્ર સ્ટાફગણ ધર્મેશભાઈ કોરડિયા, લખનભાઈ હરિયાણી, રશ્મિકાબેન સિંધા, અલ્પાબેન સોલંકી, જ્ઞાન સહાયક સોનલબેન તથા તાલીમાર્થી શિક્ષક બહેનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ભાવસભર માહોલમાં સંપન્ન થયો હતો. કાર્યક્રમના અંત સમયે બાળકો અત્યંત ભાવુક બન્યા હતા. વિદાય પ્રસંગે સ્ટાફગણ અને ગ્રામજનોએ જીવનભાઈ સાહેબને ગિફ્ટ અને શાલ ઓઢાવી સન્માનપૂર્વક વિદાય આપી હતી. બાળકો હાર બનાવી ઊભા રહ્યા અને ફૂલવર્ષા સાથે પોતાના પ્રિય શિક્ષકને ભાવભીની વિદાય આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેના અતૂટ સંબંધને દર્શાવતો યાદગાર પ્રસંગ બની રહ્યો હતો.
સૌરાષ્ટ્રની ઓળખ જ સત્યની સાથે જ Saurashtrana Sanskaro News.